એટલે તાર પપ્પાનો ફોન હતો.
તમને પ્રોબ્લેમ શું છે? આ તારા પપ્પા ને મારા પપ્પા ને તમારા પપ્પા નથી થતા ઈ?
પપ્પા બધાને એક જ હોય. પપ્પા હોય ને પપ્પા કહેવાય ને સસરા હોય ને સસરા કહેવાય. મારી એક વાત સાંભળ, મમ્મી પપ્પા કોઈ દી પોતાના છોકરાને હેરાન કરે?
નહીં.
કોઈ દી દુખી કરે?
નહીં.
કોઈ દી એનું ભવિષ્ય ખરાબ કરે?
નહીં.
તારા પપ્પાએ પોતાની બધી મુસીબત મારી ઉપર નાખી તો એને શું કહેવાય?
હાલે અંશ, જલ્દી કર, આપણે જલ્દી જવું છે, મોડું થાય છે.
કઈ બાજુ?
મારા મમ્મી ત્યાં જાઉં છું.
તને એવું નથી લાગતું તાર મમ્મી ને બહુ આટા ફેરા વધી ગયા?
ક્યાં વધી ગયા? છેક ઓલા રવિવારે ગઈ હતી ને હવે આજ છેક જાઉં છું.
ક્યાંય નથી જવું, હાલ સાનું મને આમ ઘરમાં જઈને કામ કર હાલ.
ફટાફટ આ બધી વસ્તુ લઈ આવો, જાઓ.
હા, હું 1 કિલો શ્રીખંડ, 5 કિલો ખમણ, 3 કિલો જલેબી, 1 કિલો સમોસા, આ બધું હું આખા એપાર્ટમેન્ટ નું જમણવાર કરવું હું?
અરે આખા એપાર્ટમેન્ટ નું જમણવાર નથી કરવું. મેં મારા મમ્મીને ફોન કર્યો ને તો કે જમાઈ તને નથી લઈને આવતા ને ઈ કે તો અમે બધે આવીએ ઈ કે, તો મારા મમ્મી પપ્પા, મારા ભાઈ ભાભી, મારા કાકા કાકી, મારા ભાઈના છોકરા બધાય આવે છે, તો પછી આટલું તો જમવાનું જોઈએ ને બધાયનું.
અરે ના ના ના, હું તો ખાલી મજાક કરતો હતો. હાલ હાલ, તાર મમ્મી ઘરે જાવ ને, હાલ ફટાફટ હાલ તૈયાર હાલ, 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 જલ્દી તૈયાર થા, મામા ઘરે જવાનું છે, હાલ ફટાફટ હાલ.
તાર મહિને 4 થી 5 લાખ રૂપિયા બચાવવા છે.
પણ કેવી રીતે?
આપણે લંડન જવાનો પ્લાન કરીએ.
હવે એમાં તો ખર્ચો થાય કે પૈસા બચે થોડા.
હું બોલું, કેટલો ખર્ચો થાય લંડન જવાનો?
5-6 લાખ રૂપિયાનો.
5-6 લાખ રૂપિયાનો ખર્ચો થાય. હવે આપણે જવાનું કેન્સલ કરી નાખીએ તો કેટલો ખર્ચો બચ્યો આપણો?
5-6 લાખ રૂપિયા.
તો આપણે કેટલા પૈસા બચાવ્યા?
5-6 લાખ રૂપિયા બચી ગયા.
તો આપણે મહિને ને મહિને 5-6 લાખ 5-6 લાખ રૂપિયા બચાવશું તો કેટલા પૈસા આપણા બચી જાહે?
બહુ બધા પૈસા બચી જાય, કરોડપતિ થઈ જાય આમને બધે વરે.
તો પછી કેવો
રોજ આપણે પ્લાન કરીને રોજ કેન્સલ કરવા.
આઈડિયો કેવો મારો?
બહુ મસ્ત આઈડિયા હો બાકી.
એમ ને?
એ ડેનિશા.
હા.
ઓલો ચંદુ નથી, એની ઘરવાળી મૂકીને બીજી છોકરી હારે ભાગી ગયો.
હા તે પણ ભલે ને ભાગી ગયો, એમાં આપણે શું હોય હવે?
પણ તું નથી કેતી કે ચંદુ માંથી કઈક શીખો, ચંદુ માંથી કઈક શીખો?
તમે જરાક વિચારો, હું તમારી જિંદગીમાં ના હોત તો તમારું માથું કોણ દબાવી દે?
અરે તું ના હોત તો મારું માથું ના દુખત ને.
અરે ભગવાન, હું ગમે એમ કરું ને કદાચ હું મારો જીવ આપી દઉં ને તોય તમને મારી કદર નહીં થાય.
એવું કઈ ના હોય, એકવાર ટ્રાય તો કર હવે.
No, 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 no.
સમીર, આપણે સ્કૂલમાં હતા નાના હતા, તે કવિતા આવતી, તમને યાદ છે કઈ?
હા, એક ની બે કવિતા યાદ છે. એક તો આમ હાઈટમાં ફૂલ હતી ને એના વાળ તો આમ છે ને આમ ગોઠણ સુધી પહોંચતા, એટલી રૂપાળી હતી ને એની દાંત વચ્ચે જરાક જગ્યા હતી, આમ દાંત કાઢે ને તો એવી મસ્ત લાગતી કે આમ તો એની વાત જ જવા દે હો. હજી તું એને કેવા જતો હતો ને.
અરે ભગવાન, હું ઈ છોકરી કવિતા ને ચોપડીમાં આવી ઈ કવિતાનું કહું છું.
ચોપડીમાં કવિતા આવે?
ક્યાં ભટકાઈ ગઈ હાવ કવિતા કવિતા હાડા. બાજુવાળાની ઘરવાળી ખોવાઈ ગઈ તો તમે કેમ પોલીસ કમ્પ્લેન કરવા ગયા? તમારે એને શું લેવા દેવા?
અરે મારે કાંઈ લેવા દેવા નથી, પણ મારો આડો 4 દી છે આ પાર્ટીઓ ઉપર પાર્ટીઓ કરે, મારાથી જોવાતું નથી. અમને પાર્ટી કરવાનો મોકો મળતો નથી ને પાર્ટીઓ ઉપર પાર્ટીઓ કરે.